શ્રી ગણેશ. Bijal Jha ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આપ જેઓ ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, તેથી આવનાર તમામ વિડીયોની માહિતી આપને મળી શકે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ચૈત્રી નવરાત્રિનો ચોથો દિવસ એટલે માતા કૂષ્માંડાનો દિવસ, એમની પૂજા વિધિ અને એમની કથા વિશે આ વિડીયોમાં આપણે સાંભળીશું. નવરાત્રિના ચોથા દિવસે દેવી શક્તિના કૂષ્માંડા સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સૃષ્ટિની રચના થઈ નહોતી એ સમયે ચારે બાજુ અંધકાર હતો, ત્યારે દેવીના આ સ્વરૂપ દ્વારા બ્રહ્માંડનો જન્મ થયો હતો. નવરાત્રિના ચોથા દિવસે દેવી શક્તિના કૂષ્માંડા સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. કૂષ્માંડા અષ્ટભુજાધારી છે. કૂષ્માંડા માતાને અષ્ટભુજા દેવીના નામથી પણ ઓળખવામાં આવે છે. આ દેવી ભક્તોના કષ્ટ, રોગ, શોક, સંતાપોનો નાશ કરે છે. હવે આપણે જાણીએ કે દેવી કૂષ્માંડાની ચોથા નોરતે તમારે પૂજા કેવી રીતે કરવાની છે. સૌથી પહેલાં કળશ અને તેમાં ઉપસ્થિત દેવી દેવતાઓની પૂજા કરો. પછી અન્ય દેવી દેવતાઓની પૂજા કરવી જોઈએ. તેમની પૂજા કર્યા બાદ દેવી કૂષ્માંડાની પૂજા શરૂ કરો. હાથમાં ફૂલ લઈને દેવીને પ્રણામ કરવાનું છે. ત્યારબાદ વ્રત પૂજનનો સંકલ્પ લેવાનો. પછી માતા કૂષ્માંડા સહિત સમસ્ત સ્થાપિત દેવતાઓની પૂજા કરો. માતાની કથા સાંભળો, મંત્રોનો જાપ કરો. અંતમાં માતાના માલપુઆ અથવા કોળાનું બનેલા પેઠાનો ભોગ લગાવો. હવે આપણે સાંભળીએ દેવી કૂષ્માંડા દેવીની વ્રતકથા. નવરાત્રિના ચોથા દિવસે માતા કૂષ્માંડાની પૂજા કરવામાં આવે છે. આ શક્તિનું ચોથું સ્વરૂપ છે, જેમને સૂર્યના સમાન તેજસ્વી માનવામાં આવે છે. માતાના સ્વરૂપની વ્યાખ્યા કંઈક આવા પ્રકારે કરવામાં આવે છે. દેવી કૂષ્માંડા અને તેમની આઠ ભુજાઓ આપણને કર્મયોગી જીવન અપનાવીને તેજ અર્જિત કરવાની પ્રેરણા આપે છે. તેમની મધુર મુસ્કાન આપણી જીવન શક્તિનું સંવર્ધન કરતા હસતા હસતા મુશ્કેલીઓનો સામનો કરીને સફળતા મેળવવા પ્રેરણા આપે છે. ભગવતી દુર્ગાનું ચોથું સ્વરૂપનું નામ કૂષ્માંડા છે. બોલીએ કૂષ્માંડા દેવીની જય. પોતાની મંદ મુસ્કાન દ્વારા અંડ અર્થાત બ્રહ્માંડને ઉત્પન્ન કરવાના કારણે તેમને કૂષ્માંડા દેવીના નામથી ઓળખવામાં આવે છે. જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ નહોતું ત્યારે ચારે બાજુ અંધકાર જ હતો, ત્યારે દેવીએ પોતાના ઈષ્ટ હાસ્યથી બ્રહ્માંડની રચના કરી હતી. એટલે આ સૃષ્ટિની આદિ સ્વરૂપા વગેરે શક્તિ છે. તેમની આઠ ભુજાઓ છે. તેમના સાત હાથમાં ક્રમશઃ કમંડલ, ધનુષ બાણ, કમળ પુષ્પ, અમૃતપૂર્ણ કળશ, ચક્ર તથા ગદા છે. આઠમા હાથમાં દરેક સિદ્ધિઓ અને નિધિઓ આપનારી જપમાળા છે.
એક પૌરાણિક કથા અનુસાર એવું કહેવામાં આવે છે કે જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ નહોતું ત્યારે દેવીએ બ્રહ્માંડની રચના કરી હતી. આ જ સૃષ્ટિની આદિ સ્વરૂપા આદિ શક્તિ છે. આમનું નિવાસ સૂર્યમંડળની અંદરના લોકમાં છે. ત્યાં નિવાસ કરવાની ક્ષમતા અને શક્તિ માત્ર તેમનામાં જ છે. તેમના શરીરની ક્રાંતિ અને પ્રભા પણ સૂર્યની સમાન છે. માતા કૂષ્માંડાની ઉપાસનાથી ભક્તોના સમસ્ત રોગ શોક મટી જાય છે. તેમની ભક્તિથી આયુ, યશ, બળ અને આરોગ્યની વૃદ્ધિ થાય છે. માતા કૂષ્માંડા વાહન સિંહ છે. નવરાત્રિના ચોથા દિવસે કૂષ્માંડા દેવીના સ્વરૂપની પૂજા ઉપાસના કરવામાં આવે છે. આ દિવસે માતા કૂષ્માંડાની ઉપાસનાથી આયુ, યશ, બળ અને સ્વાસ્થ્યમાં વૃદ્ધિ થાય છે. તો આ હતી કૂષ્માંડા દેવીની કથા. આપને જો આ મારો વીડિયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું પણ ના ભૂલશો. બોલી શ્રી અંબે માત કી જય. જય શ્રી ગણેશ.